હું સતત ભાલના લોકો સાથે સંપર્કમાં ત્યારે અતિશય ખરાબ પરિસ્થિતિ ભાલમાં પેદા થઈ. કુદરતી આફત કરતા ભાજપના ભ્રષ્ટાચારની માનવ સર્જિત આફત આવી. જે મીઠાના અગરો માટે પાણીનો પ્રવાહ જે દરિયામાં જતો હતો એ રોકાય એ રીતે ભાજપના આગેવાનો પણ ક્યાંક છુપા ભાગીદાર છે અને પરિણામે જે ત્રણ નદીઓ ભાલમાંથી પસાર થાય છે, મોટી નદીઓ છે, જેનું પાણી સીધું દરિયામાં જતું હતું, ત્યાં મીઠાના અગરોની જમીન અપાઈ. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટે પણ ના પાડી છે કે કુદરતી પાણીના પ્રવાહને અવરોધ ન થવો જોઈએ, છતાં કર્યું છે, જેના કારણે ભાલ પંથકના લોકોને પારાવાર મુશ્કેલીઓ થઈ છે. અતિવૃષ્ટિમાં ભાવનગર જિલ્લામાં જેસર, પાલીતાણા, તળાજા, ઉમરાળા તાલુકો, ગઢડા તાલુકો, ભાવનગર લગભગ સમગ્ર જિલ્લો ખૂબ નુકસાન ખેડૂતોને થયું છે. એનો સર્વે થવો જોઈએ, એમને વળતર મળવું.
દરેક ગામના આગેવાનો દ્વારા એક રજૂઆત કરવામાં આવી કે આ માનવસર્જિત પૂર છે. ગામોની ગામો અંદર સાહેબ, બધા ગામોની અંદર ગોઠણ સુધી પાણી ભરાયા છે. તંત્ર જ્યારે આ પરિસ્થિતિ જોવે છે પછી જાગે છે, તો એની પહેલા આયોજન તો થવું જોઈએ. પ્રી મોન્સૂન એક મહિના અગાઉ સાહેબ મીટિંગ.
પ્રી મોન્સૂનની પણ મિટિંગ થઈ છે અને જ્યાં સુધી માનવ સર્જિત પૂરની વાત છે તો કદાચ આ વાત સાચી પણ લાગે છે, કારણ કે જ્યારે પણ આજથી 20, 30, 40 વર્ષ પહેલાંની વાત કરીએ, એકદમ નેચરલ વહેણ જ્યારે હતો ત્યારે આ પ્રકારની સમસ્યા નહોતી. પરંતુ જ્યારે જ્યારે આપણે ડેવલપમેન્ટ કરીએ છીએ, દાખલા તરીકે કે આ સોલ્ટવાળો પણ એક ઉદ્યોગ છે, એને પણ વિકસાવવો જરૂરી છે, પણ એના જે સાઈડ ઇફેક્ટ થયા છે તો એના આપણે કેવી રીતે દૂર કરી શકીએ, આપણે આપણી જવાબદારી છે, તો આપણે કરી લઈએ.
હવે ખાટ કરે ને પૂરું થઈ ગયું તો.
હવે હતા.
પેલા બેનું જોયું, પેલા બેનું.